બનાસકાંઠા જિલ્લાના અંબાજીના દાંતા તાલુકાના હડાદ ગામે બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે લોકસંપર્ક કર્યો. હડાદ ગામે પ્રજાપતિ સમાજની વાડીમાં ગેનીબેન ઠાકોરનું દાંતા તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોરે ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા, ત્યારે દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ પણ ભાજપ પર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસ કાર્યકર્તાઓએ કમર કસી લેવા પણ હાકલ કરી હતી. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશદાન ગઢવી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઝાકીરભાઈ તેમજ દાંતા તાલુકાના કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કર્યો. આજે હું હડાદ આવી છેલ્લા એક મહિનાની અંદર તમામ મિટિંગોનો ખર્ચો એ પ્રજા ઉપાડે છે. મંડપ બાંધવાનો હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, જમવાની તમામ પ્રકારની વ્યવસ્થાઓ જ્યારે કાર્યકરો અને સ્વયંભૂ લોકો કરતા હોય, એ એક તંદુરસ્ત લોકશાહીનો એક આપણને દર્શન જોવા મળી રહ્યા છે. એટલે એની હવે કાર્યવાહી કરવી જોઈએ એ પણ હજી સુધી નથી થતું. એના કારણે હમણાં જ અમે એમના પરિવારને મળીને આવ્યા અને વહીવટી તંત્રને પણ અપીલ કરી કે આ પરિવારને તમે મદદ કરો. ત્યારે આવી એમના આપણા જિલ્લા પંચાયતના સભ્ય સાહેબા કાકા કહેતા હતા કે પોલીસની બીક લાગે છે ને પોલીસની બીક ના લાગે. 1939માં ગાંધીજીએ જો અંગ્રેજો સામે બીક રાખી હોય તો આ દેશ આઝાદ ન થયો. રીતે પોલીસ હેરાન કરે તો એને સહન પણ કરવું નથી. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે 15મી તારીખે ફોર્મ ભરવાનું છે અને ફોર્મ ભરવાનું છે ત્યારે આપ ખૂબ મોટી સંખ્યામાં પાલનપુર મુકામે ફોર્મ ભરાવા આવજો અને 7મી તારીખે ચૂંટણી છે તો કોંગ્રેસના પંજાને મત આપીને વિજય બનાવજો. આ વિસ્તાર કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને હું પહેલી વખત અહીંયા બધા મહેન્દ્રભાઈ, આમ તો એક મહિનાથી હું કેમ્પેન કરું છું દરેક તાલુકામાં. મને લાગે ચાનો ટાઈમ થઈ ગયો એટલે નશો ઉતરી ગયો લાગે બધાને, એટલે આપણે આયોજકોને જાણ કરી. બોલો અંબે માત કી. આજે હડાદ મુકામે જિલ્લા પંચાયતની સીટના કાર્યકરો સાથેનો આ સંવાદ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત દાંતાના ધારાસભ્ય આદરણીય કાંતિભાઈ, જાકીરભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ વારકીબેન, દિનેશભાઈ, લક્ષ્મીબેન, પીનાબેન, સાહેબા કાકા, હિરણભાઈ, અશ્વિનભાઈ, બાપુ, તાલુકા પંચાયતના માજી પ્રમુખ, વરિષ્ઠ સૌ સ્ટેજ ઉપરના આગેવાનો, આપ સૌ કોંગ્રેસ પાર્ટીના અડીખમ યોદ્ધા ભાઈઓ અને બહેનો, બધા આગેવાનોએ વાત કરી. એમાં હું મારો સુર પુરાવું. આમ તો બધા ફોન કરે કે બેન તમે બધા તાલુકાઓનો પ્રવાસ કરો છો પણ હજી આ દાંતા, અંબાજી, હડાદ બાજુ આવતા નથી. એટલે મેં કીધું અંબાજી માતાના દર્શન કરી અને આ પ્રવાસ કાર્યક્રમ ચાલુ કર્યો હતો. હું દરેક તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાની છું ફોર્મ ભરાણા પછી, અને તમને બધાને શક્ય હોય એટલું 3-4 ગામો વચ્ચે એક મિટિંગ થાય તો વધુમાં વધુ આપણા કોંગ્રેસના કાર્યકરોને, આગેવાનોને મળવાનું થાય એ પ્રમાણેનું આયોજન પણ આવનાર સમયમાં કરીશું. એટલે જે જિલ્લા પંચાયત લડ્યા હોય, જે તાલુકા પંચાયત લડ્યા હોય, જે આપણા સંગઠનના પ્રમુખ છે, ધારાસભ્યને સાથે રાખી અને તાલુકા પંચાયતની સીટનો રોડમેપ એ વહેલામાં વહેલો જિલ્લા કોંગ્રેસ સમિતિને અથવા દિનેશભાઈને મળી જાય એવી પણ હું અપેક્ષા રાખું. બધા આગેવાનોએ વાત કરી લોકસભાની ચૂંટણીની. આ દાંતા મત ક્ષેત્રને એમાં હડાદ હું અનેક વખત પ્રચારમાં ભૂતકાળમાં આવેલી, ચાહે નિશાબેનની ચૂંટણી હોય, મધુસૂદન મિસ્ત્રી સાહેબની હોય, ગઢવી સાહેબની હોય, હરીસિંહ ચાવડાની હોય, મુકેશભાઈની હોય, અનેક ચૂંટણીઓની અંદર ભાઈ રવિરાજ જિલ્લા પંચાયત લડે એ અંબાજી સીટ ઉપર એ ટાઈમે પણ આવેલી. એટલે અનેક નાના મોટી ચૂંટણીઓ જ્યારે આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણીઓ થઈ ત્યારે આવવા માટેનો પ્રયત્ન કર્યો છે. આપણા આગેવાનોએ બધે વાત કરી, બધાનો પ્રચાર મેં 28 વર્ષથી કર્યો છે, પણ હું મારા પોતા માટે, કોંગ્રેસ માટે લોકસભાના ઉમેદવાર તરીકે મારા જાહેર જીવનને 28 વર્ષ થયા તાલુકા પંચાયતના પ્રમુખ, મારી પહેલામાં પહેલી મિટિંગ આ દાંતા વિસ્તારને મા જગદંબા અંબા માતાની ભૂમિ કે જ્યાં મા 51 શક્તિપીઠ અંબાજી બિરાજમાન હોય અને પહેલામાં પહેલી દિનેશભાઈ મિટિંગ એ અંબાજી મુકામે.
Subscribe now and press the bell icon. Never miss an update.